એક જ વારમાં દિલ્હીમાં મળશે NDAની સંસદીય દળની બેઠક અને એમાં બેઠકમાં નરેન્દ્ર મોદીને સંસદીય દળના નેતા પસંદ કરાશે. 11 વાગે સેન્ટ્રલ હોલમાં બેઠકની શરૂઆત થવાની છે. બેઠકમાં NDAના તમામ પક્ષોના સાંસદો હાજર રહેશે.
सौंपने जाएगी।
अपने लिए क्या भूमिका देखते हैं आप सरकार में?
भाई, फिलहाल प्रधानमंत्री जी तीसरी बार देश के प्रधानमंत्री पद की शपथ लेने जा रहे हैं। जिस लक्ष्य के साथ हम लोग चुनावी रण में उतरे थे कि वो तीसरी बार लगातार देश के प्रधानमंत्री बने, वो लक्ष्य पूरा होने जा रहा है। हम लोग के लिए खुशी की बात यही है।
ખાસ સંસદીય દળની બેઠક મળવા જઈ રહી છે. તમામ જે સંસદીય દળના નેતાઓ છે તે હાજર રહેવાના છે અને રાષ્ટ્રના અધિકારીઓ પણ હાજર જે કરશે દિલ્હીમાં NDAની સંસદીય દળની બેઠક. અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત દિલ્હી પહોંચ્યા છે અને દિલ્હી ખાતેથી માહિતી આપી રહ્યા છે. મનીષ, થોડીક જ વારમાં સેન્ટ્રલ હોલમાં સંસદીય દળની બેઠક મળવા જઈ રહી છે. કોણ કોણ તેમાં ઉપસ્થિત છે? શું ગુજરાતના સાંસદો પણ તેમાં ભાગ લેવાના છે?
પ્રીતિ, આખા ભારતમાંથી જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદો છે, એની સાથે સાથે એનડીએના ઘટક દળોના જેટલા પણ સાંસદો છે, એ તમામની આજે સવારથી અલગ અલગ બેઠકો મળી. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે અત્યારે આ બેઠકની શરૂઆત થઈ ગઈ છે, જે એનડીએની સંયુક્ત જે તમામ જે સાંસદોની બેઠક છે, અને બેઠકમાં જે હવે નક્કી થશે કે કોને કયા મંત્રાલયો આપવા, એના સિવાયની એની જે આમ સહમતિ બનવાની જે વાત છે એના પર ફાઇનલ મહોર લાગશે. પરંતુ સૌથી મોટી વાત પ્રીતિ એ છે કે અહીંયા પ્રધાનમંત્રી મોદીને એનડીએ ઘટક દળના પોતાના નેતા રૂપે એક વિધિવત રીતે જાહેરાત કરવામાં આવશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામ સાથે તમામ એ મંત્રાલયોની વહેંચણીની વાતો થશે. એની સાથે સાથે અત્યારે જેડીયુની પણ એક બેઠક મળી હતી, જ્યારે સવારથી 9 વાગ્યાથી આજે બેઠકોનો ધમધમાટ દિલ્હીમાં ચાલી રહ્યો છે. સવારે 7:30 વાગ્યાથી ગરમીનો પારો અહીંયા 32 ડિગ્રીની આસપાસ હતો. અત્યારે જેમ જેમ ગરમી વધી રહી છે એમ એમ દિલ્હીમાં રાજનીતિક પારો પણ વધી રહ્યો છે પ્રીતિ. અને સૌથી મહત્વની વાત એ છે કે એલજેપીના ચિરાગ પાસવાન, જેમણે થોડી વાર પહેલા આપણે સાંભળ્યું, એ તેઓ પણ એમની પોતાની બેઠકમાં અત્યારે એમના દળના નેતા તરીકે એમને નિર્વિવાદ એમને ચૂંટી લીધા છે. પરંતુ 5 સાંસદો એમના છે અને એમની જે માંગ છે એમાં એમણે પણ વાત કરી છે કે બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો મળવો જોઈએ. જે માંગ નીતિશ કુમાર કરી રહ્યા છે એ જ માંગની એ પણ વાત કરી રહ્યા છે. પરંતુ સૌથી મોટી વાત અહીંયા એ છે કે જેડીયુ 3 મંત્રાલયો મહત્વપૂર્ણ માંગી રહ્યું હોવાની વાતો સામે આવી રહી છે, જેમાં એની સાથે સાથે એક લોકસભાના સ્પીકરનો જે મામલો છે એ પણ એમની પાસેથી માંગવામાં આવી રહ્યો છે, કારણ કે નીતિશ કુમાર એ ખૂબ સારી રીતે જાણે છે કે લોકસભાના સ્પીકર બનવાથી કોને શું ફાયદો થઈ શકે. ભવિષ્યમાં એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે કોઈ સાંસદો દળ બદલવાની કોશિશ કરે છે, એવી સ્થિતિમાં સ્પીકરની પાસે તમામ પાવર હોય છે પ્રીતિ, કે જેને એ સદનને કંટ્રોલ કરવાની તાકાત રાખે છે, સદનના સૌથી મોટા નેતા હોય છે. એટલા જ માટે સ્પીકર માટેની જે માંગ છે એ જેડીયુ કરી રહ્યું છે. નીતિશ કુમાર પોતાની અલગ અલગ માંગો, ખાસ કરીને રેલવે મંત્રાલય માંગી રહ્યા છે, કારણ કે બિહારમાંથી આપણને સૌને ખબર છે કે બિહાર હંમેશા, બંગાળ અને બિહાર આ બંને સ્ટેટ એવા છે કે જ્યારે એનડીએ હોય કે યુપીએ હોય તો આ બંને રાજ્યના નેતાઓ હંમેશા રેલવેની પહેલી પસંદ કરતા હોય છે અને નીતિશ કુમારે રેલવે મંત્રાલય માંગ્યું છે. એની સાથે સાથે નાણાં અથવા તો નાણાંની પણ માંગ થઈ રહી છે. એની સાથે એક મોટું મંત્રાલય બીજું પણ મળે એની પણ ડિમાન્ડ થઈ રહી છે. બીજી બાજુ ટીડીપીની પણ બેઠક ચાલી રહી છે અને એ પણ એમાં એમની પણ પોતાની માંગો છે કે લગભગ 4 મંત્રાલય એમને મળે, કારણ કે 16 સાંસદો સાથે નાયડુ જે છે પોતાના સાંસદો.
જી મનીષ, આપને અટકા માંગીશ. જી મનીષ, આપને અટકા માંગીશ.
महाराष्ट्र की सरकार जब स्थापित हुई तब पहले दिन से बोल रहे थे कि सरकार आज गिरेगी, कल गिरेगी, परसों गिरेगी। सही ज्योतिष उनको नहीं मिला अभी तक। और इसलिए आज विपक्ष फेल हो चुका है। विपक्ष पूरी तरह जनता ने उसको उसकी जगह दे दी है, दिखा दी है। कई लोग तो मोदी जी को कहते थे तड़ीपार करो, तो जनता ने उनको सत्ता से रोककर तड़ीपार कर दिया है।
તો ખાસ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ પોતાની પ્રતિક્રિયા આપી. મનીષ, જે પ્રમાણે આપે કહી રહ્યા છે કે જેડીયુ છે, ટીડીપી છે, તેમણે અલગ અલગ મુખ્ય મંત્રાલયોની વાત કરી છે, પરંતુ ચિરાગ પાસવાનની જ્યારે શક્યતા હતી કે એકથી બે મોટા મંત્રાલય માંગી શકે છે, પણ તેમણે તે વાતની નકારી કાઢી હતી. હાલમાં કયા કયા જે પક્ષ છે, જે એનડીએ ઘટક પક્ષ છે, તેમની પાસે કેટલા મંત્રાલય કેટલા મહત્વના આવી શકે છે અને આ અંગેનો આખરી નિર્ણય તો વડાપ્રધાન પાસે જ હશે, કારણ કે તેમની પણ ભાજપની 240 બેઠકો છે, એટલે એ સાંસદોને પણ ખુશ કરવા પડશે. ત્યારે એ અંગે શું શક્યતા છે? ગુજરાતના સાંસદોના ભાગે કોઈ મંત્રાલય આવી શકે છે, એ અંગે શું વિગતો?
પ્રીતિ, સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આ 2024નું વર્ષ છે અને એમાં જે રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓ છે એને સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવે તેવી પણ વાતો સામે આવી રહી છે. એની સાથે સાથે દર 5 સાંસદવાળા જે પાર્ટીઓ છે, ઘટક દળો છે, એ પણ એક મંત્રાલય માંગી રહ્યા છે. એની સાથે સાથે અપના દળના નેતા છે અનુપ્રિયા પટેલ, એમને પણ મંત્રાલયની માંગ કરી છે. એની સાથે આપણે જોયું છે છેલ્લા 2 દિવસથી રાજનીતિક ઘટનાક્રમ જે ચાલી રહ્યો છે કે એનડીએના સાથી પક્ષો જેની પાસે એક એક સાંસદ છે એમનો પણ એટલો બધો ભાવ છે કે જે પોતાના મોઢા ફાડી ફાડીને પોતાની માટેના મંત્રાલયો માંગી રહ્યા છે. કોઈ રાજ્ય કક્ષાનું મંત્રાલય માંગે છે, કોઈ સ્વતંત્ર પ્રભાર માંગી રહ્યા છે. તો જેડીયુ અને ટીડીપી છે એમને કેબિનેટ મંત્રાલયના જે મોટા મોટા મહત્વના ખાતાઓ છે એમની ડિમાન્ડ થઈ રહી છે. પરંતુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ગુજરાતનું આ વખતે શું હશે, કારણ કે ગુજરાતમાં જે પ્રકારની પરિસ્થિતિ વચ્ચે ગુજરાતના જે 25 સાંસદો ચૂંટાઈને આવ્યા છે પ્રીતિ, તો નજર એ છે કે આ વખતે ગુજરાતમાં જેમ ગત ટર્મમાં પ્રધાનમંત્રી મોદીની આગેવાનીમાં જે સરકાર બની એમાં 7 સાંસદો હતા જે કેન્દ્રીય મંત્રી બન્યા હતા, પરંતુ આ વખતે એ મંત્રીમંડળમાં ગુજરાતી નેતાઓનો જે દબદબો હતો એ ઓછો થશે, કારણ કે આ વખતની પરિસ્થિતિ થોડી અલગ છે, કારણ કે આ વખતે પોતાના સાથીઓને પણ સાથે રાખીને ચાલવાનું છે. અને એની સાથે સાથે જે માંગવા માટે અત્યાર સુધીમાં જે પંકાયેલા નેતાઓ છે, જે અત્યાર સુધીમાં ડિમાન્ડ કરીને ભારતીય જનતા પાર્ટીના સાથી પક્ષો તરીકે દૂર થયેલા નીતિશ કુમાર હોય કે તેલુગુ દેશમ પાર્ટીના નાયડુ હોય, એ તમામ લોકોની જે ડિમાન્ડ છે અત્યાર સુધીમાં ભાજપ ખૂબ સારી રીતે જાણે છે અને એ વિશેષ રાજ્યનો દરજ્જો આ બંને રાજ્યો માટે માંગ કરતા આવ્યા છે અત્યાર સુધીમાં, અને આ વખતે ફરીવાર એ જ માંગ છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી માટે આ વખતની સરકાર ચલાવવી એટલા માટે પણ લોઢાના ચણા બરાબર છે, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે સત્તાની ચાવી આ નાના નાના દળો પાસે છે.
જી બિલકુલ મનીષ,
ભારતીય જનતા પાર્ટી પોતાના દમ પર સરકાર નથી બનાવીને એટલા જ માટે મજબૂરી છે. મંત્રાલયોની વહેંચણી ખૂબ જ સમજી વિચારીને થશે. ભારતીય જનતા પાર્ટીનો હાથ ઉપર રહેશે એ બધી જ વાતો સાચી, પરંતુ સાથે સાથે ચંદ્રાબાબુ નાયડુ અને સાથે સાથે નીતિશ કુમારનો હાથ પણ એટલો જ મજબૂતાઈથી ઉપર રહેશે, એમાં પણ કોઈ બેમત નથી. પ્રીતિ.
બિલકુલ પડે પડની અપડેટ મનીષ આપના પાસેથી મેળવતા રહીશું. હાલ તમામ વિગતો માટે આભાર. તો કોણે કયું મંત્રાલય માંગ્યું છે? ભારતીય જનતા પાર્ટીની આ વખતે એકલા હાથે 240 બેઠકો આવી છે કે જેમાં ગૃહ વિભાગ, સંરક્ષણ, નાણાં મંત્રાલય, વિદેશ, રેલવે વિભાગ, એટલે કે પોતાની પાસેથી મહત્વના મંત્રાલય રાખે તેવી શક્યતા છે. પરંતુ આ ચૂંટણીમાં જે બે ઘટક પક્ષોએ જે કિંગ મેકરની ભૂમિકા ભજવી છે એવા ટીડીપીએ લોકસભાના અધ્યક્ષ પદની માંગણી પણ કરી છે. તો જેડીયુ રેલવે મંત્રાલય, કારણ કે અત્યાર સુધી થતું આવ્યું છે એનડીએ હોય કે યુપીએ હોય, રેલવે મંત્રાલય બિહાર કે પશ્ચિમ બંગાળ પાસે જતું હોય છે, ત્યારે કૃષિ મંત્રાલય પણ માંગવામાં આવ્યું છે જેડીયુ દ્વારા. શિવસેના શિંદે જૂથ લોકોએ ભારે ભારે ઉદ્યોગ મંત્રાલયની પણ માંગ કરી છે.